મેહરાનગઢ પંદરમી સદીનો કિલ્લો છે જે જોધપુર શહેરની નજર સામે રાખે છે. આ કિલ્લો શહેરથી લગભગ એકસો વીસ મીટર અથવા ચારસો ફૂટ ઊંચાઈ પર એક ખડકાળ શિખર પર બનાવવામાં આવ્યો હતો. આ હકીકતને કારણે ઘેરાબંધી કરનારી સેના દ્વારા મેહરાનગઢ પર ચઢાણ કરવું લગભગ અશક્ય બની ગયું હતું. કિલ્લાના નિર્માણ માટેની સામગ્રી તે ખડકમાંથી કાપવામાં આવી હતી જેના પર કિલ્લો ઊભો છે અને કિલ્લાની રચના તેના ખડકાળ પાયા સાથે ભળી જાય છે. જોધપુરના સ્થાપક રાજા જોધાએ ચૌદસો ઓગણસાઠ કે ચૌદસો સાઠમાં પોતાની રાજધાની મંડોરથી જોધપુર ખસેડી હોય તેવું લાગે છે. રાજા જોધાએ પોતાના પૂર્વજોએ જીતી લીધેલી રાજધાની છોડી દીધી અને એક એવી ભૂમિમાં બીજી જગ્યાએ નવી રાજધાની શોધી કાઢી જે લગભગ રણ જેવી હતી, એક એવી ભૂમિ જેને મારવાડ અથવા મૃત્યુની ભૂમિ કહેવામાં આવતી હતી. આમાં ભાગ્યે જ કોઈ મિથ્યાભિમાનની ગંધ આવે છે. આત્મવિશ્વાસ કદાચ છે, પણ ઘમંડ નથી, મને લાગે છે કે નહીં. આકસ્મિક રીતે, જોધપુરના એક કે બે શાસકોએ તેમના કિલ્લામાં ઘેરાબંધીની રાહ જોવાને બદલે ખુલ્લા યુદ્ધમાં તેમના દુશ્મનનો સામનો કરવાનું પસંદ કર્યું, જ્યારે અન્ય લોકોએ રાજદ્વારી અને વૈવાહિક જોડાણો વધારીને લડાઈ વિના મુઘલ સમ્રાટો સમક્ષ શરણાગતિ સ્વીકારવાનું પસંદ કર્યું. રાજદ્વારી લગ્ન દ્વારા અથવા તલવાર દ્વારા જીતેલા આ જોડાણો એક કે બે દાયકામાં તૂટી જશે, જેના પરિણામે કેટલાક નવા યુદ્ધ અને અથવા સંધિ થશે. ઔરંગઝેબના શાસનકાળ સુધી જોધપુર મુઘલ સામ્રાજ્યવાદી વિસ્તરણવાદથી દૂર રહ્યું, જે રાજ્યને તેના સીધા નિયંત્રણ હેઠળ લાવવા માંગતો હતો. તેણે જોધપુરમાં સૈન્ય મોકલ્યું અને શહેરને લૂંટવામાં સફળ રહ્યો. ઔરંગઝેબે સોળસો ઓગણએંસી અથવા સોળસો એક્યાસી થી સત્તરસો સાત સુધી તેના મુસ્લિમ ગવર્નરો દ્વારા જોધપુર પર શાસન કર્યું. આનું કારણ એ હતું કે કાયદેસર શાસક કાં તો બંધક હતો અથવા છૂટો હતો. મુઘલ કાળનો સૂર્ય આથમ્યા પછી ઉત્તરાધિકાર વિવાદો અને કોર્ટ ષડયંત્ર, જેમાં ક્યારેક મરાઠાઓ અને પછી માનનીય ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો સમાવેશ થતો હતો, જોધપુરના રાઠોડના પતન તરફ દોરી ગયા. કિલ્લાની જાળવણી માટે પાણીની વ્યવસ્થા, મુખ્યત્વે ટાંકીઓ અને તળાવો જે વરસાદી પાણી અને વહેણના સંગ્રહ માટે કામ કરતા હતા, તે પણ બનાવવામાં આવ્યા હતા. મહેરાનગઢમાં ભૂગર્ભજળ ખારું હતું અને વરસાદ મીઠા પાણીનો મુખ્ય સ્ત્રોત હતો. એવું માનવામાં આવે છે કે સરકારની બેઠક મંડોરથી જોધપુર ખસેડવાનું એક કારણ એ હતું કે અગાઉની રાજધાનીમાં પાણીની અછત હતી. મહેરાનગઢનો તેના સ્થાપકે કલ્પના કરી હોય તેવી મહાન ક્ષમતાનો ઉપયોગ થયો હોય તેવું લાગતું નથી. પરંતુ એનો અર્થ એ નથી કે તે ટેકરીની ટોચ પર તે કિલ્લો બનાવવાની યોજના વિચારવિહીન હતી. ભારતીય ઉપખંડના મોટાભાગના શાસકોએ વ્યૂહાત્મક કિલ્લાઓ બનાવવા માટે પહાડી શિખરો અથવા ઉચ્ચ પ્રદેશોને પસંદ કર્યા છે, પછી ભલે તે વિસ્તૃત હોય કે સંકુચિત.